શ્રાવણ વદ આઠમના ભગવાન પરમાત્મા પ્રગટ થયા. નોમના દિવસે વહેલી સવારમાં બધાએ ગોકુલવાસીઓ ઉત્સવ ઉજવ્યો છે. સમય વ્યતીત થવા લાગ્યો, જાણે કે દિવસ સ્થિર બની ગયો હોય. છ મહિનાનો દિવસ હોય આટલો લાંબો દિવસ ચાલ્યો. કહેવાનું તાત્પર્ય છે કે એટલો બધો ઉત્સવ બધાએ ઉજવ્યો છે. અને સમય જતા આ બાજુ કંસની ચિંતા વધી. વિચાર કર્યો કે મેં મારા કાળને મારવા માટે પ્રયત્ન કર્યો, છતાંય હું એને મારી ન શક્યો. ચિંતામાં પડી ગયો છે. અને એમાં કંસની બેન આવે છે, નામ છે એમનું પૂતના. અને પૂતનાએ આવી અને કંસ ઉપરથી ને દુખણા લીધા છે. ભાઈને કહ્યું કે ભાઈ, કેમ આટલો બધો તું ચિંતામાં છો? ભાઈના મનની અંદર ચિંતા હોય ને તો બેન તરત જ સમજી જાય, જાણી જાય, ભાઈને પૂછવું ન પડે, ખબર પડી જાય કે અત્યારે મારો ભાઈ છે કંઈક ચિંતામાં છે. કારણ કે ભાઈ અને બેન, એ બેન શબ્દ છે ને એનો અર્થ જ એવો છે. આપણે બોલીએ ને બહેન, કે ભાઈ અને બેન બેનું એક મન છે, એનું નામ છે બેન. આપણી આ ગુજરાતી ભાષા છે ને એની મહાનતા છે. ખરેખર તો ગુજરાતી ભાષા જેવી આપણી ભાષા, માતૃભાષા જેવી ભાષાઓ ન થાય, પણ ખબર નહીં આ ઇંગ્લિશ મીડિયમ ક્યાંથી આવી ગયું છે. હા, પણ તમે ખાલી એક વિચાર કરો, તમે કોઈનો સંબંધ પૂછો, કોઈ વ્યક્તિને પૂછો આ વ્યક્તિ કોણ છે, એટલે માણસ એમ કહે ને કે આ મારા કાકા છે, એટલે પછી એને કંઈ ચોખવટ ન કરવી પડે, સમજી જાય કે એના બાપનો ભાઈ એને જ કાકા કહેવાય. એમ કહે કે આ મારા મામા છે, એટલે તરત જ સમજી જાય કે હા, આ એમના મમ્મીનો ભાઈ, એટલે એને મામા કહેવાય. ઓળખાણ આપે કે આ કોણ છે, તો કે કાકી છે, આ મામી છે, એટલે સંબંધ શું છે તરત સમજી જાય. આ મારા ફઈ છે, એટલે આ પપ્પાની બેન છે, એને જ ફઈ કહેવાય. ખાલી આમ આમ શબ્દ બોલે ત્યાં ઓળખી જાય, સંબંધની ખબર પડી જાય કે આનો આ સંબંધ છે. અને અંગ્રેજીમાં પૂછે કે આ કોણ છે, અમારા અંકલ છે. એટલે હવે અંકલમાં શું સમજવું? કાકા, મામા, માસા, ફુવા, બધા એક. આ કોણ છે? આ અમારા આંટી. પણ આપણી આ માતૃભાષા એનો ભાવ એવો છે, વિચાર તો કરો. અને પાછા એના એના સંબંધ એવા છે, સંબંધ પ્રમાણે નામ છે. ખાલી તમે કલ્પના કરો, મમ્મીનો ભાઈ હોય આપણે એને શું કહીએ? તો કે મામા. કે જ્યાં બે માનો પ્રેમ મળે ને એને મામા કહેવાય. એક મા કરતાંય જે વિશેષ પ્રેમ આપે છે ને એને મામા કહેવાય. અને અત્યારે મને એમ છે લગભગ વેકેશનની શરૂઆત થઈ ગઈ છે, વેકેશન પડી ગયું છે છોકરાઓને સ્કૂલની અંદર. એ નાના બાળકને તમારે ઉઠાડીને પૂછવાનું કે બેટા વેકેશનમાં તારે ક્યાં જવું છે, એટલે તરત જ એમ બોલશે મારે મામાના ઘરે જવું છે. છે ને આ બધાને અનુભવ? કોઈ એમ નહીં કે મારે રેસકોર્સ જવું છે, કહે છે નહીં, મારે મામાના ઘરે જવું છે, કારણ કે બે માનો પ્રેમ મળે છે. તો એટલા માટે એનું નામ જ છે મામા, જ્યાં બે માનો પ્રેમ મળે. એમ ભાઈ અને બેન જેનું મન એક છે એને કહેવામાં આવે છે બેન. પણ એ જ બેન ભાઈના લગ્ન થઈ જાય ને ભાભી પરણીને આવે એટલે ભાભી માટે એને શું કહેવાય? ભાભીને શું થાય? એ ઘરવાળાની બેન શું થાય? નણંદ. તો એનો અર્થ શું થાય? એટલે જો આઈની વાત નથી કરતો પહેલી ચોખવટે, મારે અહીં જયરામ પાર્કમાં રહેવું ને પછી આ તો આમ ઓલી બાજુ આમ આફ્રિકા બાજુની વાત છે, આપણી અહીંની વાત નથી. પણ ભાઈ અને બેન એનું મન એક છે એને કહેવાય બેન. પણ એ જ બેન ભાઈના લગ્ન થાય ને ભાભી આવે એટલે એને કહેવાય નણંદ. નણંદનો અર્થ છે નહીં આનંદ, એનું નામ નણંદ. ભાઈ અને ભાભી આમ સંપીને રહેતા હોય, જોઈ ન શકે. અમાર ભાઈ તો ઘણા લાખનો છે, પણ આ ભાભી આવી પછી અમાર ભાઈ ભાઈ બગડ્યો લે. એટલે અહીંના કોઈ નણંદની વાત નથી, એટલે ઉપાધિ ન કરતા, આ તો ઓલી બાજુની વાત છે. આમ કેમ ઓલા વેસ્ટ ઇન્ડિઝ બાજુને હોય ને અહીંયા. કહેવાનો ભાવાર્થ એ છે કે આજે બેન આવી છે, ભાઈના મનની વાત જાણી લીધી, એને કહેવાય બેન.